હાલો ભાઈ, તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં જશો? આપણા વ્લોગ જોતા એટલે બધા મોજમાં જ હોય. આપણે અટાણમાં જઈએ છીએ રેતી ભરવા. ચલો. અટાણ આઠક વાગ્યા જ આગળ આપણે ઉઠ્યા અને રેતીને ફેરો ભરવા નહોતો તો આપણે જોન્ડિયર લઈ, ટોલી લઈ અને નીકળી ગયા છીએ રેતી ભરવા માટે. હાલો તો બન્યા રહેજો વ્લોગમાં, આવશે મોજ આજના વ્લોગમાં. હાલો તો ભાઈ, જેડી રોડ ચડી ગયો, હવે દાબી મૂકીએ. અને વરસાદનો અમારે અહીંયા નજારો તો અટાણે જોવા લાયક છે. આવો ઘરનો આવતો નથી, વાંધો છે. હનુમાન ગેટ નાખલો હો ભાઈ. હવે મારી મૂક. હાલો તો ભાઈ, અહીં રેતી ભરવાની આપણે ચાલુ થઈ ગઈ. અડધું ટ્રેક્ટર ભરાઈ ગયું, થોડુંક એક બાકી રહ્યું ને હવે આમાંથી કંઈક પીઢિયા કે એવું કંઈક ભરવાનું હોય, લગભગ આ લાદી ભરવાની, કાં પતરા ભરવાના, આ માથે નાખવાના હે રેતીની માથે. હાલો તો ભરી લઉં ભાઈ, મળીએ આપણે. આપણે રેતીનું ટ્રેક્ટર ભરાઈ ગયું કમ્પ્લીટ આખું. હવે વાંથી પતરા ભરવાના હે. હવે અહીંયા ટ્રેક્ટર લગાડું, ત્યાંથી પતરા ભરાઈ ગયા આપણે. હાલો ભાઈ, આપણે અટાણ અટાણમાં જો ટીલો કરાવી લીધો હે. મને આમ ટીલો લાગે તો સારો છે કે નહીં?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ભાઈ આપણે રેતીનો આખો ફેરો ભરી કમ્પ્લીટ અને જો અહીં વાડીએ ખાલી કરવાને અહીં આવી ગયા. રેતી હજી ભરી જ છે, આપણે ભેગી જ છે. એમણે આગળ ક્યાંક વાડીઓમાં ધારની નીચે ઓલી બાજુ ખાલી કરવાની છે એને, એ બાજુ આપણે જવું હોય આગળ. ફોરટેક, પછી હાઈવે, પછી સિંગલ પટ્ટી અને પછી હવે છેલ્લે રફ રસ્તામાં આપણે ઉતારી દેવું આગળ ટ્રેક્ટરને. જોઈએ આ બાજુ તો વરસાદનો માહોલ સારો છે અને વરસાદ પડે અથવા તો આમાં જો પડ્યું હશે તો આ તો રસ્તો મારા અંદર છે બેકાર. જોઈએ હવે શું થાય. તો ભાઈ શરૂઆત કંઈક આવા રસ્તા આપણે થઈ ગઈ. હવે આગળનું તો મને નથી ખબર શું થાય. શરૂઆત આવા રસ્તાથી થઈ છે. અને આ બાજુ મગફળીઓમાં પાણી ચાલુ જ છે, ફુવારા નથી કાઢતા ટૂંકમાં, ડાયરેક્ટ એમની પાટલે જ બધા પાતા જાય છે. ઓલું આખું હિલોરા માર ઓલું આખું હિલોરા મારતો હવે હવે જી થાય. ભોળેનાથ ભોળેનાથ. તો ભાઈ આપણે રેતીની ટોલી ખાલી કરી નાખી અને પાછી ઘર બાજુ મારી મૂકી. હવે વેલેરા વે જાય ઘરે. અને આ બાજુ હમણાં ફુવારા તો ચાલુ થઈ ગયા હે.
ફેરવવાના લાગે છે, આગળ બંધ કર્યા. હાલ આપણે જઈ ઘરે અને પાછો વળી સાફ કરીને મૂકવો પડીએ, ટાયર બધું ભરાઈ ગયું હતું. હાલો તો હવે ઘરે જઈને મળ્યા આપણે. ભાઈ આપણે પૂગી આવ્યા ઘરે અને vlogger આમે vlogger ભાઈ આવા દો તમ તારે મોરે મોરો આવો મોરે મોરો. હાલો તો હવે આપણે ટોલી બોલી છોડી નાખીએ ને પછી જમી લઈ પછી મળું તમને.
The next day.
Good morning ભાઈ બધાને. અને બીજા દિવસ આજે આપણો થઈ ગયો છે, આજ બ્લોગનો બીજો દિવસ થઈ ગયો છે. અને અટાણેમાં આપણે હે ને ઉઠ્યા હતા અગિયાર વાગે ઉઠી અને હવે આપણે નીકળ્યા આગળ ટાયર એક ખોલવાનું છે ટ્રેક્ટરનું વ્હીલ, તેના પાના લેવા. પાના આજે આમાં ભેગા છે, એ હું આજે તમને દેખાડું. ગાડી લઈને નીકળી ગયા આગળ ભાઈને ફોન આવ્યો કે ભાઈ ટાયર ખોલવું હે, તો કે પાના લઈને આવી ગઈ. હાલો તો હવે ત્યાં જઈને આપણે મળીએ. હાલો ભાઈ હું અહીંયા જો પાના લઈને આવી ગયો આપણે મયુરભાઈ પાસે. ટાયર ખોલી જાય, એનું ટાયર ફૂસ થઈ ગયું બિચારાને. હવે જરાક ટેકો દઈને પણ એ બાને પહેલાં જરાક વિડીયો ઉતારી લઈને તો અમારે શું કામ ના કરવું, વિડીયોને બાને ફોન પકડીને અટાણે ઊભી ગયા એટલે કામ ના કરવું પડે. આ જરાક ઢીલા કરી લઈએ ને પછી અમે લોકો ઉપર ઉપર આંટો ફેરવી. અહીંયા આવી ગયા મયુરભાઈ પાસે, બરાબર. અને ટાયર ખોલાઈ જાય, ટાયર ખુલી જાય ને પછી આપણે બ્લાસ્ટિંગ કરવાનું હોય ત્યાં. અને તમારે કોઈને જો બ્લાસ્ટિંગ કરવું હોય તો નીચે નંબર આવ્યા છે, એમાં ફોન કરજો, મયુરભાઈ આવશે બ્લાસ્ટિંગ કરી જાય. ખોટા ફોન ના કરતા, બ્લાસ્ટિંગ હાટું જ ફોન કરજો. આમ હવે આ આઈડિયો જોઈ શું થાય.
ભાઈ, આ આઈડિયા આપણો કામ કરી ગયો અને
ખુલી ગયો,
શાબાશ.
નટ ખુલી ગઈ.
ખુલી ગઈ.
હમણાં જેક ભરાવી અને આપણે.
તો ભાઈ ટાયરના હે ને બધા બોલ ખુલી ગયા, એક આ ખુલતો નથી, કોઈ રીતથી નથી ખુલતો. જો આટલા પાના પડ્યા છે, બધા પાના આમાં લાગે છે પણ ખુલતું નથી. અને આ ભાઈ એક એવો આઈડિયો દીધો હતો, ખાલી આમ થોડાક એક જ આવો પાર્ટ વૈધા.
એમ એવો આઈડિયો એનો હતો. હવે તમારી પાસે કંઈ આઈડિયો હોય તો તમે દિયો, અને આમે અમે કેમ કરીને ખોલીએ ફાંકા સાંભળો.
એટલે ઈ ભાઈ આમાં એક પ્રોબ્લેમ છે, હું તમને જણાવું. આ નથી ખુલતો ને એનું કારણ એ છે કે તમારી કરમની કઠણાઈ છે, બાકી બીજો કઈ વાંધો નથી.
હાલો હાલો ભાઈ, આ એક ખોલીએ, અને જો તમને ખબર હોય આ કેમનું ખોલવું તો કંઈક આઈડિયો આપો અમને, ટીપ આપો કંઈક. હવે તો નટતા ખુલી નહીં, પાનું તો એ ખુલી ગઈ, ખુલી ગઈ, ખુલી ગઈ.
એ ખુલી ખુલી ગઈ, ખુલી ગઈ, ખુલી ગઈ. હાલો તો ભાઈ આપણે હવે કામકાજ બહુ જ છે ભાઈ.
વાહ મયુરભાઈ વાહ, આના જેવો વડિયો અમારા ગામમાં કોઈ નથી ભાઈ.
હાલો તો આપણે મળીએ ભાણવા. ક્યાં ભાણવા?
હાલો ભાઈ, ફાઇનલી નટુ બધી ખુલી ગઈ, ટાયર નીકળી એવું આપણે બારે બારે નથી એવું કાઢીએ અહીંયા ભાઈ.
હરખની હેલી હમાતી નથી, હરખની હેલી હમાતી નથી. અને ભાઈ જરાક છે ને દિલથી સબસ્ક્રાઇબ કરી નાખજો, બહુ મહેનત કરી છે આમ.
બહુ મહેનત કરી ભાઈ, માંડ માંડ ટાયર ખુલ્યો, ચીપી વારીઓ જ્યાં મૂકી દીધો જોઈન્ટિયર ભેગું.
એ ઘર રાજા અહીંયા.
આગળ ટાયરને આમાં ચડાવી લેવું. ટાયર ખુલી ગયું અને જીપિયામાં ચડાવી લીધો. હવે ઓલો અમારો વર જાહે આગળીને લઈને પંચર કરાવી આવી, હું જાઉં ઘરે, બપોરા કરીએ આપણે.
A few moments later.
હાલો તો ભાઈ, ફાઇનલી આપણી વાડીએ કમ્પ્રેશન આવ્યું તો ખરી, હોલ કરવાના છે, મશીન ને બધું ઉતારે છે હજી થઈ. હે મોઢું ખુલ્લું આનું, આ બધું ઓલું ખોલ ફીટ ને બધું કરે છે. મશીન ઉતારીને હજી ભેગા કરે છે. હું કે ભાઈ
ઓ ભાઈ
હાલો તો ભાઈ થઈ ગયું આપણે અહીંયા ટ્રેન ચાલુ, હોલ કરે છે, બે હોલ પડી ગયા, ત્રીજો હોલ પડે છે, બાર તેર હોલ પાડવાના છે આમાં. મેકઅપ કરવો તો પાવડર વાળી જોઈન્ડિયરમાં લાઈનો ભરેલી હતી, આગળ જવું હોય લાઈનો પુગાડવા. એટલે હવે આ દસ બાર હોલ કરવાના જે આ ટ્રેક્ટરથી થઈ જાય ને, આ ટ્રેક્ટર હટે ને પછી ત્યાંથી નીકળે. આમાં બધું નાખવું પડે ભાઈ, પાણી બાણી બહુ કોરો માલ પાવો પડે. આપણી વાડીએ ભાઈ આજનું જંકશન બહુ જબરું છે. પીવીસી નાખવાની છે, પ્રોટાનું કામ ભેગું હાલે છે, બ્લાસ્ટિંગનું. રામભાઈ બાપા ઊભા બે, ફાકોડી એક નંબર. ઓ ફાકોડી જોઈન્ટિયરમાં લાઈનો ભરેલ પડી છે, એ આગળ જાવી એ મૂકવા.
તો ભાઈ કરણભાઈ ચડી ગયા છે ડ્રીલ હાંકવામાં. એ કે મારે ડ્રાઈવર થઈ જાઉં. મેં કીધું તમે તમારી રીતે કરો જલસા. આમ તો કઈ આવડતું નથી, પણ રોકા પકડીને ઊભા છે. આવડતું બાવડતું નથી, પણ આ તો રોકા પકડીને ઊભા છે.
હાલો તો ભાઈ, આપણે લાઈનો ભરીએ અને નીકળી ગયા. લોકેશનમાં હાલે હે. હવે જો પાછા ટાઈમસર પૂગી આવ્યા તો તમને લાઈવ બતાવીશ બ્લાસ્ટિંગ કેવું થાય, અને ના પૂગ્યો તો અહીં ઉપર ખૂણામાં જો ઓલ્ડ વિડીયો છે, અહીં ઉપર ખૂણામાં જો એ ઓલ્ડ વિડીયો છે મારી પાસે, પહેલેથી બ્લાસ્ટિંગ તમને બતાવું કે બ્લાસ્ટિંગ કેવી રીતના થતું હોય. હાલો તો હવે હમણાં ગાયો જાય, લાઈન પુગાડી એટલે ગેલેરા પાછા ઘરે આવતા રહે. તો ભાઈ આપણે અહીં લાઈન લઈને આવી ગયા, ભાઈબંધની વાડી આવવાનું હતું, ત્યાં ઉતારવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ.
કે જા ઘટા
આટલું નથી થતું જોતા, આટલું ખાલી. હું કેવું મારે કાંઈ નથી કેવું.
રાજા.
એક કલેજો આ બાજુથી જે આવે છે ઉતારવા આટલું. હાલો તો ગાયો આટલી ઉતારી નાખી. એ ભાઈબંધને ત્યાં લાઈનો ખાલી કરવાની હતી, એને ત્યાં ખાલી કરતા આવ્યા. હવે ફુવારા અહીં ખાલી કરવાના હે. જો ભાઈ ઓલો બળદ ત્યાં હાથી કે અને આ અમારો વર ખાલી કરે છે. એટલા ફુવારાને કટકા વૈધા, બીજા તો એ ઉપાડીને રાખી દીધા એ રોડમાં. હાલો તો આ ઉતારી લે, ભાઈ મળીએ તમને. ભાઈ આજની હાંજ પડી ગઈ આપણી, અને સો સોરી યાર, હું તમને પેલું બ્લાસ્ટિંગ દેખાડી ના શક્યો, પણ હજી લગભગ કાલે થાય થોડું ઘણું, બહુ જાજુ નહીં તો થોડું ઘણું થાય. કાલે આપણે કાલના વ્લોગમાં હું તમને બતાવી દઈશ કે મેં શું બ્લાસ્ટિંગ કર્યું હતું એ તમે આગળ જોયું હશે. તો આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ ફરી પાછા કાલે એક નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત. આવજો, મળીએ પાછા ફરી એક નવા બ્લોગ વીડિયો.